અમદાવાદ મેડિકલ એસોસિએશનની લેડીઝ ક્લબના હોદ્દેદારોના શપથવિધિ સમારોહ યોજાયો. હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની અમદાવાદ મેડિકલ એસોસિએશનના વર્ષ બે હજાર પચીસના લેડીઝ ક્લબના પ્રમુખ પદે ડૉક્ટર સુશીલાબેન કેલ્લા અને તેમની ટીમના અન્ય હોદ્દેદારોની વરણીના શપથવિધિ સમારંભનું આયોજન થયું હતું. R M Fozdar Hall, Ahmedabad Medical Association ખાતે આ શપથવિધિ સમારંભ યોજવામાં આવ્યો હતો. આ શપથવિધિ સમારોહના મુખ્ય મહેમાન પદે હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના chairman and managing director doctor Nitin Sumit Shah ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે મુખ્ય અતિથિ પદે જીએસબી આઈએમએના પ્રેસિડેન્ટ ડૉક્ટર મેહુલ શાહ અને National President of Woman Doctors વિંગના past president એએમએના doctor મોના દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા.
હું લેડીઝ ક્લબની આ વખતે પ્રેસિડેન્ટ તરીકે સિલેક્ટ થઈ છું. મારું નામ ડૉક્ટર સુશીલા કેલા છે. હું લેડીઝ માટે ગયા વર્ષે સેક્રેટરી તરીકે કામ કર્યું હતું. બહુ બધા કાર્યક્રમ કર્યા હતા લેડીઝ માટે અને હવે બી લેડીઝની હેલ્થ વિશે, ફાઇનાન્શિયલ તરીકે લેડીઝને એમ્પાવરમેન્ટ માટે બહુ બધા કાર્યક્રમ કરવાના છે. દર વખતે કરીએ છીએ અને આ વર્ષે બી વધારે કરવાના છે. એમને રિલેટેડ કેન્સર પ્રિવેન્શન કે બીજા બધા કાર્યક્રમો કરીશું. સ્ત્રીમાં કેન્સર પ્રિવેન્શન માટે, સર્વાઇકલ કેન્સર માટે, આ બધા મેમોગ્રાફી ને બધા હેલ્થ રિલેટેડ, ફાઇનાન્સ રિલેટેડ, એ લોકોને ઇન્ડિપેન્ડન્ટ કરવાનો.
આ શપથવિધિ સમારોહના ઇન્સ્ટોલેશન ઓફર ઓફિસર તરીકે એએમએના પૂર્વ પ્રમુખ ડૉક્ટર પ્રજ્ઞેશ વછરાજાની ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને આ પ્રસંગે ડૉક્ટર સુશીલા કેલ્લા સહિત લેડીઝ ક્લબના પ્રમુખ પદે ગ્રહણ કર્યા હતા. તેમના પ્રાસંગિક પ્રવચનમાં નારી સશક્તિકરણ વિષય ઉપર ભાર મુકાયો હતો. આગામી દિવસોમાં લેડીઝ ક્લબના દ્વારા મહિલાઓના આરોગ્ય, શિક્ષણ અને સામાજિક તેમજ અન્ય બાબતો વિશે અનેકવિધ કાર્યક્રમનું આયોજન પણ ઘડવામાં આવશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.